લા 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 લા, એ કોઈ કેજો કાનુડાને જઈ કેજો કા. એલા રૂખડ, વાહ, એલા આજે હાથમાં માખણ ચોપડીને આવે છે કે શું? રોજ તો તારા હાથથી વાહો બળે છે, એના બદલે આજ આ મજા આવી ગઈ. ઘસ, હાજી ઘસ. પરણ્યા પેલા પ્રિયતમા પર હાથ ઉપાડવો મહાપાપ છે. શું કહે છે ચેલાજી?
અરે ઘોર કળિયુગ, પરણ્યા પેલા પત્ની પર અત્યાચાર, પૃથ્વી પરથી પુણ્ય પરવારી રહ્યું છે.
હમ હમ હમ
અહિતા અહિતા.
અલ્યા એ, અત્યારે આ પાપ પુણ્યની વાતો કરનારા તમે કોણ છો?
અરે આ અમારા મહાન ગુરુ ગગનભેદી ગોબા શંકર ગોર અને હું એનો ચેલો પંપાનંદ.
હમ જય રાધેવર, જય માધાવર, કૃષ્ણ કનૈયો નંદ કિશોર.
અરે પણ તારે અહીંયા શું કામ છે? તું સીધો તારે રસ્તે પડ, નહીતર મારે એક બ્રાહ્મણ ઉપર હાથ ઉપાડવો પડશે.
હમ હમ
અરે આ માર ખાય એવા ગુરુ ચેલા નથી. ખાતરી ન થતી હોય તો પૂછી જુઓ પબ્લિકને.
અને મારામારી કરવા કરતા સુંદર માર્ગ એ છે કે આ ઝાલાવાડી ઝુમલી જેવી કન્યા સાથે અત્યારે ને અત્યારે તારા લગ્ન કરાવી દઉં તો કન્યા ઝુમલી મંગળ ફેરા ફરવા તૈયાર થઈ જા.
અરે સમોર્તમ સુભગમ ક્ષેમમ કલ્યાણમ ધુમણીદાનમ આરોગ્યમ શુભમ ભવત.
હમ અંગ્રેજીમાં ગાળ બોલે છે.
અરે ગુરુજી, એને સંસ્કૃત નહીં આવડતું હોય. અરે સંસ્કૃતમાં ગાળ કાઢો કન્યા, યાવનીમાં નહીં.
ઝુમલી, તું સીધી રીતે નહીં માને, તમારે યુદ્ધ મંત્ર બોલીને હાથ ઉપાડવો પડશે.
તો હાથ ઉપાડી તો જો.
ગુરુજી, કન્યાની ઈચ્છા છે તો યુદ્ધ આરંભ કરો, પડેલો હાથ ખડો કરો.
મહાદેવ! અરે રે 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 રે, આ તો ઉલટું થઈ ગયું. હવે મારે ધોતિયાથી મોઢું સાફ કરવું પડશે.
ગુરુજી, તમે કષ્ટ ના કરો.
નહીં
આજ સુધી ધોતિયાથી મોઢા સાફ થતા હતા, હું એનું જડબું આ જોડાથી સાફ કરીશ.
નહીં,
એક મુકામાં તો બિચારાને વાય આવી ગઈ.
હરામખોર, મારે છે ને પાછો ઘાલ ઉછાવે છે.
એટલા માટે યજમાન કે આ ગૌર મહારાજની નિયત આ કન્યાના સુંદર રૂપ પર સુમોહિત થઈ છે.
સત્યવચન, કળિયુગમાં નિયત તો નિરંતર બદલાયા જ કરે.
એટલા જ માટે હવે આ કન્યા પરણશે તો ગૌર મહારાજ દે.
ગુરુજી, મુહૂર્ત બહુ જ શુભ છે, ફરી નાખો ફેરા.
તારી તે જાતના, તું મારા શિકાર સાથે ફેરા ફરશે
એ તો જેના હાથમાં એના મોઢામાં.
એટલે
એટલે એટલું જ કે તું અથવા તારા ગોઠવાયેલા માણસોમાંથી કોઈ પણ આ કન્યાને હાથ લગાડશે, એની સાથે આ કન્યા મંગળ ફેરા ફરશે.
એમ વાત છે તો લે આ.
ભીખા, સુખા, ધનિયા, જલ્દી આવો, જલ્દી. પકડી લો પેલી છોકરીને, જલ્દી.
ચલો બરોબર દીધી ચેલા.
ખોલ ડાચો, ખા ડુંગળી. અરે અલે આ તો ઊંધો થઈ ગયો. અલે અલે ટાંગા બગાડાના. અને હવે આ ખોલ ડાચો, ખા ડુંગળી. અલે એ અલે, ખા ડુંગળી, ખા ડુંગળી, ખા ડુંગળી, ખા ડુંગળી, ખા ડુંગળી, ખા ડુંગળી, ખા ડુંગળી.
तू चीज बड़ी है मस्त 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 मस्त, तू चीज बड़ी है मस्त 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 मस्त। या हमारे ये गोबा
સીધો થઈ જા, ઊંધો થઈ જા, ઊંધો થઈ જા.
ઈ તો
કન્યા જુમલી, ન જવાય, ન જવાય, ન જવાય.
સુંદરી,
અરે પધારો ગરુડજી. નહીં નહીં ગુરુજી,
સુંદરી, હવે લગનના ફેરા ફરવા તૈયાર થઈ જા.
ગુરુજી તમે લગ્નના ફેરા ફરો તે પેલા મારો ફેરો ફોગટ ન જાય એટલા માટે હું ઉપડું કન્યાની શોધમાં. બાકી ગુરુજી તો પારકી થાપણ કહેવાય.
જમલી, હવે તારા ને મારા સિવાય બીજું કોઈ નથી. હવે શરમ શાની? ઝટ ફેરા ફરી લઈએ, ફરી લઈએ, ફરી લઈએ, ફરી લઈએ, ફરી લઈએ.
અરે જા જા, તારી હારે હું ફેરા ફરું?
ઓહો હો, આટલો ગુસ્સો? અરે અણીના ટાણે જો હું ના આવ્યો હોત તો કોણ જાણે તારું શું થઈ જાત. ઝાલાવાડી ઝુમલી.
શું કીધું?
એ જ કે આ ગોર મહારાજ તારી સાથે હથેવાળો કરવા તૈયાર છે.
અરે હા,
એ ઝાલાવાડી ઝુમલી, અરે હું તને મેહોણા લઈ જાઉં, ચોણાહમાં લઈ જાઉં, અરે કલોડા લઈ જાઉં. હવે પહેરવા માટે મોડી જ્યાં ઝુમલી તારી બો.
આજે તો મુનિમજી બી નથી આવ્યા.
મને લાગતું નથી આજે આવે.
કેમ? તને ખબર નથી અમર શેઠે મુનિમજીને લાફો માર્યો અને તેમનું અપમાન કર્યું છે?
પિતાજી, ક્યાં જાઓ છો પિતાજી?
કેતન, તું જાણે છે હું ક્યાં જાઉં છું?
પિતાજી, જે ઘરની વર્ષો સુધી તમે ઈમાનદારીથી નોકરી કરી, જે ઘરની ઇજ્જત આબરૂ માટે તમે તમારા લોહી પાણી એક કર્યા, એના બદલામાં તમને એ ઘરથી શું મળ્યું? તમાચો.
હા કેતન, ધનરાજ શેઠના મારા ઉપર ઘણા ઉપકાર છે. એમણે મરતી વખતે અમર અને ચંદ્રાનો હાથ મારા હાથમાં સોંપીને કહેલું કે ગોપાળદાસ, જેવો તમારો કેતન છે એવી જ રીતે અમરને પણ તમારો પોતાનો દીકરો ગણી એની સંભાળ રાખજો.
જે માણસ પોતાની પત્નીનો ન થયો, પોતાના દીકરાનો ન થયો, એ તમારો શું થવાનો હતો?
એ ભલે મારો ન થાય પણ હું એનો મટી જવાનો નથી. એ ઘરની આબરૂ હું માથે લઈને ફરું છું. અરે દીકરા, મેં જમાનો જોયો છે. અમર ઉંમરમાં ભલે નાનો રહ્યો પણ આસને મોટો છે. આ અપમાનનો કડવો ઘૂંટડો હું ગળી જઈશ.
પણ હું નહીં ગળી શકું.
એટલે તું કહેવા શું માંગે છે?
એ જ કે જે હાથે તમને તમાચો માર્યો છે એ હાથને હું તોડી ન શકું તો કઈ નહીં, પણ વખત આવે એનાથી એવી ઘડીએ એવો બદલો લઈશ કે આખું કુટુંબ મને યાદ કરશે.
ના, મેં તને ભણાવી ગણાવીને એટલા માટે મોટો કર્યો કે તું કોઈનું ઘર ઉજાડે? ચાલો જા, ચાલો જા કેતન, મારા ઘરમાંથી ચાલો જા. હું તારું મોઢું જોવા પણ નથી માંગતો. જા.
ઠીક છે પિતાજી, જાઉં છું.
મારે કોઈ રાજકુમાર નથી જોઈતો. મને તો એવો વર ગમે જેના એક હાથમાં શૂરવીરતાની શમશેર હોય ને બીજા હાથમાં મારી પ્રીતનું પાનેતર. વાલકના બે બેન કહે તો હૃદયના તાર ઝણઝણી ઉઠે ને પડકાર કરે તો પહાડોના પથ્થરોની છાતી થરથરી ઉઠે, દિશાઓ ડોલવા લાગે, અરે સમંદરના મોજા પણ ઉછળવાનું ભૂલી જાય.
એટલે એ માધવ, એ લાખણસિંહ, ક્યાં મરી ગયા બધા?
અરે ઓ રૂખડ, અરે જરા ભાઈ આમ આવ ને, આ માટી જરા મારી પીઠ પાછળ લગાવી દે ને. આવ, આ માટી ઘસી દે. હા, આવ તો રે. કોઈ કે જો કોનુડાને જઈ વહોળી વગાડે નહીં, ટાણું કટાણું એ જુવે નહીં, રોજ આવે મટુકડી લઈ લઈ લઈ, લા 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 લા. એ કોઈ કે જો કનુડાને જઈ કેજો કા. એલા રૂખડ, વાહ, એલા આજે હાથમાં માખણ ચોપડીને આવ્યો છે કે શું? રોજ તો તારા હાથથી વાહો બળે છે, એના બદલે આજ આ મજા આવી ગઈ. ઘસ, હાજી ઘસ. હા, હવે થોડું છાતીએ લગાડી દે. આ એ રૂખડ, એક વાત પૂછું? આ ગોરાંદી તને કેવી લાગે છે? જ્યારથી ગોરાંદી આ ગામમાં આવી ત્યારથી બસ મારી તો નીંદર જ હરામ થઈ ગઈ છે. ગમે તે હોય પણ મારી છે વટનો કટકો હો, પણ સાલી જવાબ નથી આપતી, બહુ લાડ કરે છે. એ રૂખડ, કહેતો ખરો, હું એવું તે શું કરું કે ગુરાંદી મારી પાછળ ફરતી થઈ જાય? એનું નામ એનું નામ તો બસ મારા કાળજે કોતરાઈ ગયું છે.
એમ કાળજે કોતરાઈ ગયું છે?
હા રૂખડ.
હા,
અરે તું, તમે, રૂખડ, અરે.
કાળજે નામ કોતરાઈ ગયું છે એમ. અરે આવી વાતો કરનારા તો ઘણાય જોયા છે, પણ હજી સુધી કોઈ કાળજે નામ કોતરાવ્યું હોય એવું સાંભળ્યું નથી.
જય ભોળાનાથ.
પધારો ભગતજી.
મહારાજનો જય હો.
ભગતજી, આ ભક્તિની ભવાઈ બંધ કરો અને મારી ગેરહાજરીમાં રાણીવાસ અને રાજકારણમાં ધ્યાન આપો.
ધ્યાન આપનારો તો હજાર હાથ વાળો મારો નાથ બેઠો છે.
આરસપણે કોતરાયેલી મૂર્તિમાં ધ્યાન દેવા કરતા નગરના રક્ષણમાં ધ્યાન આપો.
આપની ગેરહાજરીમાં નગરમાં કોઈ અનર્થ થયો નથી મોટાભાઈ, એ ભગવાનની દયા છે ને. અને આપ વિજય પ્રાપ્ત કરી પાછા આવ્યા એ પણ ઈષ્ટદેવની કૃપાનું ફળ જ છે ને મોટાભાઈ.
વિજય પ્રાપ્તિ મારી કુને અને બાહુબળનું પરિણામ છે બાલસંગ.
મારા નાથની ઈચ્છા વગર એક પાંદડું નથી હાલતું મહારાજ.
અંધશ્રદ્ધામાં અટવાઈને માનવી પાયમાલ થાય છે એટલું તો સમજો.
એ તમારી ભૂલ છે મહારાજ.
માર્ગના પથ્થરને શાલિગ્રામ માની મંદિરમાં પધરાવીને શ્રદ્ધાથી એની પૂજા કરીએ તો એ શાલિગ્રામ પણ હોંકારો ભણે મહારાજ.
એ પણ એક વહેમ છે.
વહેમની માયાજાળમાંથી તમે જાગો મોટા ભાઈ. જે ધરાના હું દર્શન કરી આવ્યો છું એ ધરાની નદીઓના જળ ઉછળી ઉછળીને સાથ પૂરે છે કે એના ઝાડવા ડુંગરા સજીવ બની પ્રભુમાં એકાકાર થઈ હરિ નામનું રટણ કરતા લાગે છે.
બાલસંગ, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો અને જગતના સત્યને ઓળખો.
સત્ય? કયું સત્ય? તમે કહો છો એ સત્ય?
એ સત્ય નથી.
સત્ય અને અસત્યની ભેદરેખા દોરવા આપણે શક્તિમાન નથી. એ અમોઘ શક્તિ તો મારા નાથના હાથમાં છે મોટા ભાઈ.
જા વત્સ, જઈને કુંભારાણાને એની અસલ અવસ્થામાં લાવવા તારી બધી જ વિદ્યા અજમાવજે અને એનો અંત લાવશે એની અંતિમ રાણી.
ગુરુદેવ, જેવી આપની આજ્ઞા.
બેસો. બોલો પ્રધાનજી.
મહારાજ, એક પરદેશી અશ્વપાલ આપને મળવા માંગે છે.
ભલે, મારી અનુમતિ છે.
મહારાજ કુંભારાણાનો જય હો. ઘણી ખમ્મા મહારાજ, ઘણી ખમ્મા.
બોલો અશ્વપાલ, તમારે શું કહેવું છે?
મહારાજ, હું અશ્વનો સોદાગર છું અને એટલું જ નહીં, જાતવાન અશ્વ અને સામાન્ય અશ્વ વચ્ચેના તફાવતનો પૂરેપૂરો જાણકાર છું.
એથી વિશેષ?
વિશેષમાં મારી અશ્વકળાથી ગમે તેવો તોફાની અશ્વ હોય હું એને વશમાં કરી શકું છું.
હમ
એ મારી વિશેષ કળા છે.
તો તો તમારી કળાના અમારે પારખા કરવા પડશે અશ્વપાલ.
હમ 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 અરે અરે હમ હમ હા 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 હમ હમ હા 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 હમ હમ હા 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 હમ હમ હમ.
અશ્વપાળની વિદ્યા અદ્ભુત છે દીવાનજી.
સાચી વાત છે મહારાણાજી.
શાબાશ યુવાન, શાબાશ. રંગ છે તને તારી કલાના કૌશલ રૂપે. લે લે આ તારું ઇનામ.
મહારાજ, હું ખૂબ જ ભાગ્યશાળી છું કે આપ જેવા અજોડ યોદ્ધા અને મહાન રાજવીએ મારી કદર કરી છે.
અમારા રાજ્યમાં યોગ્ય માણસની હંમેશા કદર થાય છે.
મહારાજ, આ બહાદુર અને કુશળ અશ્વપાલને તો આપણા રાજ્યમાં રાખી લેવો જોઈએ.
હા
એની શરત મુજબ એના બધા જ અશ્વો મોં માગ્યા દામ આપીને ખરીદી લેવા જોઈએ.
હમ અશ્વપાળ, તમારા અશ્વની કિંમત અમારા રાજ્યના ખજાનામાંથી મળી જશે અને આજથી તમે અમારી અશ્વશાળાના સર્વાધીશ અધિકારી છો.
ક્ષમા કરજો મહારાજ, પણ આપની ચાકરીનો સ્વીકાર કરતા પહેલા મારી એક વિનંતી છે.
વિનંતી? કઈ વિનંતી?
મારા માટે એક સ્વતંત્ર આવાસ અને મારા કાર્યક્ષેત્રમાં કોઈની પણ રોકટોક ન હોવી જોઈએ. મને મારા હોદ્દા મુજબ પૂરો અધિકાર મળવો જોઈએ.
મને મંજૂર છે.
અને મારી એક બીજી વિનંતી છે આપને, મારું કોઈ અહિત કરે તો મને આપનું અભય વચન મળવું જોઈએ.
અશ્વપાળ, તમને મારું અભય વચન છે. કુંભારાણાનું અભય વચન છે.
જય હો મહારાજ, આપનો જય.